ગઈ રાત્રે પીસીઆર પેટ્રોલિંગમાં હતા સમા પોલીસ સ્ટેશન ત્યારે કંટ્રોલ તરફથી વર્દી મળી કે ડિફેન્સ કોલોનીમાં એક મકાનમાં મારામારી કરે છે પોલીસ ત્યાં પહોંચી ત્યારે દરવાજો ખોલાવેલ ત્યારે દિયર ભાભી જેનું નામ ધર્મેન્દ્ર યાદવ અને મરનાર છે હરિગોવિંદ એની પત્ની સાધનાઓ બને ત્યાં હાજર જ હતા ધર્મેન્દ્ર યાદવ અને એની ભાભી સાધના યાદવ કે જેમ એના મોટાભાઈની

એક ત્રણ અહીંયા રહે છે જે સાધના છે અગાઉ પણ તે ત્યાં મેરેજ કરેલા હતા ને પછી ત્યાં તેને ન ફાવતા હરિગોવિંદ સાથે લવ મેરેજ અને છેલ્લા ત્રણ વર્ષથી અહિયાં કલર કામ કરે છે અને બરોડામાં રહે છે દર વખતે માથાકૂટ થતી અને વાતચીત થતી આ બાબતે હરિગોવિન પોતાના નાનો ભાઈ હતો ધર્મેન્દ્રને રોકટોક કરતો કે ભાઈ તું વધારે વાતો કરમાં વાતોચીતો રીતે ખ્યાલ આવેલો કે આ વચ્ચે કઈ રંધાઈ રહેલું છે આ બાબતે માથાકૂટ થતી પેલો મારકૂટ કરતો પોતાની પત્નીને તે ગઈ રાત્રિના પોતે જ્યારે સાધના એ ફોન કરેલો પોતાના દેરને ધર્મેન્દ્રને કે તેનો ભાઈ છે સુઈ ગયો છે ધર્મેન્દ્ર જ્યાં પહોંચી ગયેલો તેની પત્ની એ સાધના છે પોતાના પતિને ગળા આપેલો અને મોઢે આપેલો જિલ્લાના છે આરોપીની ઉંમર પાંત્રીસની આસપાસ છે અને તેનો દિયરનો ઉંમર છે અઠ્યાવીસ ની આજુબાજુ છે અને એની ભાભી છે એની ઉંમર ત્રીસ વર્ષની આસપાસ છે हा आरोपीने पोते कबूलले છે કે તેણે એક વર્ષથી તેની સાથે આડાસપત હતો